રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સરકારી હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈને શરદી, ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓ અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. વરસાદની ઋતુ ચાલુ હોવાથી રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોવાથી, લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ જતા હોવાથી, જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને આ મચ્છરોને લઈને લોકોમાં રોગચાળો ફેલાય છે. તેમજ હાલમાં જ જન્માષ્ટમી જેવા તહેવારો ગયા છે, જેમાં લોકોએ મિષ્ટાન સહિત અનિયમિત ખોરાક લેવાના કારણે પણ શારીરિક રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાના કારણે પણ સામાન્ય રોગોમાં વધારો થતો હોય છે, જેને લઈને વાયરલ તાવ, ઇન્ફેક્શન, નબળાઈ, ઝાડા ઉલટી, મેલેરિયા, ટાઇફોઇડ તેમજ શરદી ઉધરસ સહિતના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ઘસારો જોવા મળી રહ્યો છે. હાલ ફક્ત સરકારી હોસ્પિટલમાં જ નહીં, આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના સાતસોથી વધુ OPD સરકારી હોસ્પિટલમાં જ આવી રહ્યા છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ અન્ય નાની મોટી બીમારીઓ કે આંખોને લગતી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધાઓ માટે પ્રખ્યાત છે, જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા અને હું ક્લાસ વન સુપ્રિન્ટેન્ડન્ટના જેમ અહીંયા કામ કરું છું કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં. અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે. સ્પેશિયલી સાતમ આઠમ પછી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે અત્યારે. એમાં લગભગ અમારે દરરોજની OPD સાતસો ઉપર જાય છે અત્યારે, જેમાં મુખ્ય તો શરદી, ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે, જે વાયરલ જ હોય છે અને લગભગ ત્રણથી પાંચ દિવસ સુધી તાવને એવી રીતના રહે છે પેશન્ટને અને પછી સાજા થાય છે એ લોકો. અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે જે આ વરસાદનું ને આવ્યું હોય એના લીધે થોડા ઝાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે, એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકે આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકીએ.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.